જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવા ટ્રસ્ટ કાંકરેજ દ્વારા દ્વિતીય તેજસ્વી તારલા સન્માન સમારોહ કાર્યક્રમ ઉપસ્થિત કાંકરેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા તથા ચિત્રોડ ગાદીના મહંત શ્રી આત્મહંસ બાપુ તથા અમદાવાદ શહેરમાં એસીપીમાં ફરજ બજાવતા કિશનભાઈ મકવાણા સાહેબ તેમજ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત પધારેલા આગેવાનો, વિદ્યાર્થી તેમજ વાલીઓ તથા જ્યોતિબા ફૂલે સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી તેમજ સમગ્ર ટીમનો ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે. શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે આગળ વધવું તે વિશે ઘણા મહાનુભાવો પોતપોતાના અનુભવો સમાજના લોકોને સમજાવ્યા હતા. આવતું ભવિષ્ય બાળકનું કેવી રીતે સ્વીકારવું થઈ પ્રેરણાદાયી અનુભવો સમાજને સમક્ષ રજૂ કર્યા હતા. કાર્યક્રમની હાજરીમાં આવેલા મહેમાનોએ શિક્ષણ માટે ફાળાની પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સમગ્ર કાંકરેજ તાલુકાના લોકોમાં આ કાર્ય જોઈને હર્ષ આનંદની લાગણી પ્રસરી હતી. ભવિષ્યમાં ક્યારે પણ આ સંસ્થાને જરૂર પડે તો સમાજ હંમેશા તેમની સાથે રહેશે એવું દલિત સમાજના લોકો દ્વારા જાણવા મળ્યું હતું.